જન લોકપાલ બિલ માટે પાંચમી એપ્રિલ બે હજાર અગિયારના રોજ શરૂ થયેલા અન્ના હજારેના આમરણ ઉપવાસ આજે એટલે કે નવમી એપ્રિલ બે હજાર અગિયારના રોજ સમાપ્ત થયા. અન્નાના આ આંદોલનને અરવિંદ કેજરીવાલને નેતા બનાવી દીધા. સામાજિક કાર્યકર્તા અન્ના હજારેના આ આંદોલનમાં અરવિંદ કેજરીવાલ ઉપરાંત પ્રશાંત ભૂષણ, કિરણ બેદી, જનરલ વીકે સિંઘ, યોગેન્દ્ર યાદવ, કુમાર વિશ્વાસ જેવા અનેક લોકો સામેલ હતા. પરંતુ લાંબા ગાળાના આંદોલન, સરકાર સાથે વાટાઘાટોના અનેક રાઉન્ડ અને ભૂખ હડતાલ છતાં આ આંદોલન તેના ઉદ્દેશ્ય હાંસિલ કરી શક્યું નહીં. જે પ્રકારનું જન લોકપાલ બિલ માંગવામાં આવ્યું હતું તે બની શક્યું નહીં. આ પછી અરવિંદ કેજરીવાલે કહ્યું કે તેઓ ક્યારેય રાજકારણમાં નહીં આવે. તેમણે રાજકીય પક્ષ બનાવવાની જાહેરાત કરી. ત્યારબાદ બે ઓક્ટોબર બે હજાર બારના રોજ આમ આદમી પાર્ટી અસ્તિત્વમાં આવી. આ પછી ઘણા લોકોએ કહ્યું કે કેજરીવાલ રાજકીય પક્ષ બનાવવા માટે જ આંદોલન શરૂ કર્યું હતું. અન્ના હજારે પણ રાજકીય પક્ષના પક્ષમાં ન હતા. બે હજાર તેરમાં આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભાની ચૂંટણી લડી અને અરવિંદ કેજરીવાલે કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી શીલા દીક્ષિતને હરાવ્યા હતા. ત્યારથી જ અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી છે. જો કે પોતાને કટ્ટર પ્રામાણિક ગણાવતા અને ભારતીય રાજકારણમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનો દાવો કરતા અરવિંદ કેજરીવાલ આજે દિલ્હીના લીકર પોલિસી કૌભાંડ કેસમાં તિહાર જેલમાં બંધ છે. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સનો બહાદુરી દિવસ નવ એપ્રિલ ઓગણીસો પાસઠથી ઉજવવામાં આવે છે. આ જ દિવસે Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન સીઆરપીએફની એક નાની ટુકડીએ ગુજરાતના કચ્છના અખાતમાં ચોત્રીસ પાકિસ્તાની સૈનિકોને મારીને ઇતિહાસ રચ્યો. ત્યારથી જ દર વર્ષે નવ એપ્રિલને વીરતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરદાર પોસ્ટની આ લડાઈમાં છ સીઆરપીએફ જવાનો શહીદ થયા, જ્યારે ચોત્રીસ પાકિસ્તાની સૈનિકોના મોત ઉપરાંત ચાર પાકિસ્તાની સૈનિકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. ઓગણીસો પાસઠ સુધી સીઆરપીએફ Bharat પાકિસ્તાન સરહદની સુરક્ષા માટે જવાબદાર હતું. બાદમાં Bharat પાકિસ્તાન સરહદની સુરક્ષાની જવાબદારી બોર્ડર સિક્યોરિટી ફોર્સને આપવામાં આવી. આંતરિક સુરક્ષાની જવાબદારી સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સને આપવામાં આવી. બે હજાર એકમાં ભારતીય સંસદ પર હુમલો કરનાર તમામ આતંકવાદીને સીઆરપીએફ દ્વારા મારવામાં આવ્યા હતા. દેશમાં આતંકવાદ વિરુદ્ધ તેમના ઓપરેશન સીઆરપીએફ દ્વારા કરવામાં આવે છે. તેની શાખા નક્સલવાદ સામે પણ લડતી રહે છે.
રાહુલ સાંકૃત્યાયનનો જન્મ નવ એપ્રિલ અઢારસો ત્રાણુંના રોજ ઉત્તર પ્રદેશમાં થયો. મહાપંડિતના બિરુદથી સન્માનિત રાહુલ સાંકૃત્યાયન એક અગ્રણી હિન્દી સાહિત્યકાર હતા. રાહુલ સાંકૃત્યાયને નવલકથાઓ, વાર્તાઓ, આત્મકથા, પ્રવાસ વર્ણન, જીવનચરિત્ર વગેરે લખ્યા. તેઓ પાલી, પ્રાકૃત, અપભ્રંશ, ટિબેટિયન, ચાઇનીઝ, જાપાનીઝ, રશિયન સહિત અનેક ભાષાઓના જાણકાર હતા. રાહુલને હિન્દી પ્રવાસ સાહિત્યના પિતા પણ કહેવામાં આવે છે. રાહુલ સાંકૃત્યાયન હંમેશા ભટકતા રહેતા. તેમની વિદેશ યાત્રાઓની શ્રેણી ઓગણીસો ઓગણત્રીસમાં શરૂ થઈ અને તેમના જીવનના અંત સુધી ચાલુ રહી. જ્ઞાન મેળવવાના હેતુથી પ્રેરિત તેમની યાત્રામાં શ્રીલંકા, ટિબેટ, જાપાન અને રશિયા તેમની યાત્રાઓમાં ખાસ હતી. તેઓ ચાર વખત ટિબેટ પહોંચ્યા અને ત્યાં લાંબો સમય રહ્યા. રાહુલ સાંકૃત્યાયન માનતા હતા કે ભટકવું એ માનવ મન માટે મુક્તિનું સાધન છે અને તે વ્યક્તિઓના જીવનની ક્ષિતિજોને પણ વિસ્તૃત કરે છે. નવ એપ્રિલ બે હજાર ત્રણના રોજ ઈરાકની રાજધાની બગદાદના ફિરદોસ સ્ક્વેર ખાતે સદ્દામ હુસેનની પ્રતિમાને તોડી પાડવામાં આવી. તે ઈરાકમાં સદ્દામ હુસેનની સરમુખત્યારશાહીના અંતનું પ્રતીક હતું. લોકોએ સદ્દામ હુસેનની આ પ્રતિમાને પહેલા હથોડી વડે અને પછી તેને ગળામાં લટકાવીને નીચે લટકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સફળ ન થયા. આ પછી અમેરિકન સેનાએ સૈન્ય વાહનની મદદથી આ પ્રતિમાને તોડી પાડી. સદ્દામ હુસેનને ઉથલાવી દીધા બાદ અમેરિકાએ ઈરાક પર કબજો જમાવ્યો હતો. જો કે ત્યાં સુધી અમેરિકા સદ્દામને પકડી શક્યું ન હતું. બે દાયકા સુધી ઈરાકના રાષ્ટ્રપતિ રહેલા સદ્દામ હુસેનને દુનિયા સરમુખત્યારશાહ તરીકે ઓળખે છે. એક સરમુખત્યારશાહ જેને જંગી હત્યાકાંડ સર્જ્યો. ત્રીસ ડિસેમ્બર બે હજાર છના રોજ અમેરિકાએ સદ્દામ હુસેનને ફાંસી આપી. તેને દુજેલ હત્યાકાંડ માટે દોષિત ગણવામાં આવ્યો હતો. આ હત્યાકાંડમાં એકસો અડતાલીસ ઈરાકી શિયાઓ માર્યા ગયા હતા. નવ એપ્રિલ અઢારસો સાહીઠના રોજ માનવ અવાજને પ્રથમ વખત રેકોર્ડ કરવામાં આવ્યો હતો. આ રેકોર્ડિંગ મશીનનું નામ હતું ફોનોટોગ્રાફ. તે એવું મશીન હતું જે કાયમી માધ્યમ પર હવામાં થતા અવાજોના સ્પંદનોને રેકોર્ડ કરતું હતું. તે ફ્રેન્ચ શોધક માર્ટિન વિલે દ્વારા બનાવવામાં આવ્યું હતું. જો કે માર્ટિન વિલે આ ટેકનોલોજીની પેટન્ટ ત્રણ વર્ષ પછી અગાઉ પચીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ કરાવી. અઢારસો એકસઠમાં આ મશીન વડે રેકોર્ડ કરાયેલા અવાજને બે હજાર આઠમાં ડિજિટલ ઓડિયોમાં રૂપાંતરિત કરવામાં આવ્યા હતા.